પ્રતિજ્ઞા લીધી અને પ્રતિજ્ઞાની ભાગરૂપે આજે પવિત્ર દિવસે એમનો પ્રથમ કાર્યક્રમ છે, એ માટે નરસિંહા સેનાના દરેક યુવાનોને પણ હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. આજના પવિત્ર દિવસે ભગવાન શ્રી ભોળાનાથ અને મારા માતૃશ્રીની પાંચમી પુણ્યતિથિ હોવાથી ભગવાન અને માતાજીના આશીર્વાદથી આજે જે આ પુણ્ય કાર્ય કરવા તરફ જઈ રહ્યા છે.
આજે Ashram Rod ખાતે આવેલા બેરા-મૂંગાની શાળા ખાતે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓને કપડાં વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે અને મુખ્ય ધારાસભ્યશ્રીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું. બેન, શું કહેશો, આપ પણ આ ખાસ કરીને કાર્યક્રમમાં હાજર રહ્યા. શ્રાવણ માસનો પવિત્ર માસનો આ છેલ્લો દિવસ છે અને એક શુભ કાર્ય કે એવા લોકોને કપડાની વિતરણ કરવામાં આવ્યું. આપ તરીકે મુખ્ય મહેમાન તરીકે આપ તમામ લોકો આવ્યા છો, શું કહેશો?
આજે Ashram Rod ખાતે આવેલી બહેરા મૂંગાની શાળામાં અમારા જ ભારતીય જનતા પાર્ટીના સિનિયર કાર્યકર્તા અને અંત્યોદય વિકાસ નિગમના પૂર્વ ચેરમેન પ્રવીણભાઈ પટેલ નરસિંહા પ્રવીણભાઈ પંડ્યા નરસિંહા સંસ્થા દ્વારા આ કાર્યક્રમ રાખ્યો છે. આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે અને આ સાથે સાથે આજે પ્રવીણભાઈના માતૃશ્રીની તિથિ પણ છે. પ્રવીણભાઈને ખૂબ સારો વિચાર આવ્યો કે આ બંને સંજોગો ભેગા થયા છે ત્યારે એમણે અહીંયા દિવ્યાંગ જે બાળકો છે એ બાળકોને ગણવેશ આપવાની આજે અહીંયા આ કાર્યક્રમ ગોઠવ્યો છે. ખૂબ સારો વિચાર છે અને હું એ વાત જરૂર કહીશ કે સમાજના દરેક લોકોએ પોતાની જન્મતિથિએ અથવા તો આવી રીતે આપણા પરિવારની કોઈની પુણ્યતિથિ હોય એ દિવસે આવી સંસ્થાઓમાં જઈ અને આવા કાર્યક્રમ કરવા જોઈએ. હમણાં બાળકો માત્ર ને માત્ર શિક્ષણ જ મેળવે છે, પરંતુ આપણે બધા આપણા બાળકો સાથે આવી સંસ્થામાં જઈ અને જો આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરીશું તો આવનાર સમાજમાં એક સંસ્કારનું પણ સિંચન થશે અને બાળકો આવું કંઈક શીખશે. અત્યારે એવી એક પ્રથા થઈ ગઈ છે કે રાત્રે બાર વાગે કેક કટિંગ કરી અને સેલિબ્રેશન કરવું એ બહુ યોગ્ય નથી લાગતું, પરંતુ આપણે નવા સમાજની રચના કરવા માટે શિક્ષણની સાથે સાથે સંસ્કારનું સિંચન થાય એ માટે આવા કાર્યક્રમ કરવા જોઈએ. આજે પ્રવીણભાઈ અને આ નરસિંહા સંસ્થાના સૌ યુવાનોને અને પ્રવીણભાઈના પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલો સરસ વિચાર આવ્યો ને આ વિચાર દ્વારા આજે અહીંયા બાળકોને અમે જે ડ્રેસ વિતરણનું કામ કર્યું છે, બાળકોના જે મુખ પર જે એમની પ્રસન્નતા હતી એ જોઈને આજે ખરેખર મને ખૂબ આનંદ થયો છે.
આજકાલના યુવાનો છે જે બીજી તરફ વળી રહ્યા છે, ત્યારે અમુક યુવાનો પણ એવા છે જે ખરેખર સત્કાર્ય કરી રહ્યા છે અને આપ જેવા તમામ ધારાસભ્યશ્રીઓ પણ સાથ સહકાર આપો છો. આનંદની વાત કહેવાય કે થોડુંક સારું કામ થઈ રહ્યું છે તમામ લોકો વચ્ચે.
ખરેખર અમે તો હું અને પ્રવીણભાઈ અમે બધા વર્ષોથી આવી રીતે સેવાના કામ સાથે જોડાયેલા છે અને આવા કાર્યક્રમો થશે તો એક પ્રવીણભાઈ આજે આ કાર્યક્રમ કર્યો ને તો બીજા પણ લોકોને આવી પ્રેરણા મળશે અને બીજા લોકો પણ આવી રીતે સંસ્થાઓમાં જઈ અને આવા કાર્યક્રમ કરશે. આજે આ નવયુવાનો આ કાર્યક્રમમાં જોડાયા છે. સૌ નવયુવાનોને હું એટલે અભિનંદન આપું છું કે આજે આ નવયુવાનો જે અહીંયા જોડાયા છે એવા બીજા નવયુવાનોને પણ આવી કામગીરીમાં જોડે એવી હું આજે એ લોકોને પણ અપીલ કરું છું. અને અમે બધા ભેગા થઈ અને સમાજમાં અને જ્યાં નીડી લોકો છે, જરૂરિયાતવાળા લોકો છે, એને સહકાર કરવો એ પણ આપણી ફરજ છે અને આપણે સૌ ભેગા કરીને આ સમાજના જે નીડી અને આવા દિવ્યાંગ બાળકો છે એને મદદરૂપ થવું જોઈએ.
સાહેબ, શું કહેશો, શિક્ષણની સાથે સંસ્કાર જરૂરી છે, બેન કહી રહ્યા છે, ચોક્કસની વાત છે. કાર્યક્રમનું આયોજન અનેક પ્રકારનું થતું હોય છે, પણ એક એવા કાર્યક્રમનું આયોજન થાય જેથી કરીને જરૂરિયાતવાળા લોકો હોય અથવા કોઈ એવા વિદ્યાર્થી હોય જેને અમુક ચીજ વસ્તુની જરૂર હોય તે પૂરું પાડીએ. એવું નથી લાગતું કે સેવાનું કાર્ય અનેક લોકોએ કરવું જોઈએ જેવું પ્રકારનું આજે આયોજન થયું?
ચોક્કસ આપની વાત સાથે હું સહમત છું કે જ્યારે જ્યારે કાર્યક્રમો થતા હોય ત્યારે જે બેને કહ્યું એ પ્રમાણે જન્મદિવસ હોય ત્યારે લોકો રાત્રે બાર વાગે એકત્ર થતા હોય અને રોડ ઉપર ઊભા રહી અને સ્ટન્ટ ટાઈપના કાર્યક્રમો કરતા હોય છે. પુણ્યતિથિમાં તો અત્યારે અત્યારની જનરેશનમાં આ એક વિષય એવો છે કે પુણ્યતિથિ મા બાપના લોકો ભૂલી જ ગયા છે. એની સામે અમે અમારા જે સાથે જોડાયેલા જે આ નવયુવાનો છે એ લોકોને એક સારા માર્ગમાં અને સાચી દિશા તરફ વાળવાનો એક પ્રયત્ન છે અને સારા સંસ્કારો સાથે આજે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસ અમાસ, અને એમાં પણ આજે શનિ અમાસ કહી શકાય. આ શનિ અમાસનું ખૂબ મોટું મહત્ત્વ હોય છે. આ શનિ અમાસના પવિત્ર દિવસે એક પવિત્ર સ્થાન પર બહેરા મૂંગાની આ સંસ્થા, જે બાળકો બોલી નથી શકતા, જે બાળકો સાંભળી નથી શકતા, એવા આ દિવ્યાંગ બાળકો જે લોકો પ્રજ્ઞાચક્ષુ છે એ લોકો પોતાની વેદના નથી વર્ણવી શકતા, પણ એમના ચહેરા પર જ્યારે આપણે સ્મિત લાવવાનું એક કાર્ય કરતા હોય ત્યારે એમના ચહેરાનું સ્મિત જોઈએ ત્યારે આપણને ચોક્કસ સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા હોય એવો ભાવ આપણને દેખાતો હોય છે. એટલા માટે આજે પવિત્ર દિવસે આ બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનું કાર્ય અમે અને અમારા સાથે જોડાયેલા જે બાળક યુવાનો છે એમણે કર્યું છે. એ બદલ ઉપરવાળા શિવજીની એટલે ભોળાનાથની અને આજે મારા મમ્મીની પણ પુણ્યતિથિ છે એટલે માતાની પણ આશીર્વાદ આજના આ કાર્યક્રમમાં અમને મળશે એની ચોક્કસ અમને ખાતરી છે.
ચોક્કસથી લોકો પોતાનો જન્મદિવસ અનેકો પ્રકારથી ઉજવતા હોય છે, પણ લોકો માટે આપે શું કર્યું તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે લોકોની સેવા એ જ સાચા અર્થમાં પ્રભુની સેવા છે. શું કહેશો, તમામ મુખ્ય મહેમાનોને જ્યારે આમંત્રણ આપવામાં આવે છે ત્યારે આમંત્રણ આપવામાં આવે છે ત્યારે ચોક્કસથી શું શું કહેશો મહારાજ, આ કાર્યક્રમ ખાતે ખાસ કરીને તમામ લોકોએ હાજરી આપી, આપ પણ હાજરી આપી રહ્યા છો?
જી, સરસ મજાનું નરસિંહા સેના દ્વારા જે આ કાર્યક્રમ હતો એમાં એવું છે કે દીપક છે ને બોલી શકતો નથી, ના સાંભળી શકતો, અને આ એવા દીપકોને અહીંયા સેવાનું કાર્ય થયું છે કે ભવિષ્યમાં અજવાળું પ્રસરશે.
ચોક્કસથી તો તમામ મુખ્ય ધારાસભ્યો સહિત મુખ્ય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વીર મહાનરસિંહ સેના દ્વારા ખાસ કરીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સો જેટલા વિદ્યાર્થીઓને કપડાં વિતરણનું કાર્યક્રમ ખાસ કરીને કરવામાં આવ્યું છે અને તમામ મુખ્ય મહેમાનો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે. Ahmedabad ના Ashram Rod પર આવેલી બેરા મૂંગા શાળા ખાતે વીર નરસિંહ મહાસેના દ્વારા ખાસ કરીને આજે સો જેટલા વિદ્યાર્થીઓને જે કપડાં વિતરણનું કાર્યક્રમ જે છે તે ખાસ કરીને કરવામાં આવ્યું છે. આ તમામ ગ્રુપના દ્રશ્ય બતાવ્યા, તમામ ગ્રુપ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabad ના Ashram Rod ખાતે આવેલું છે આ બેરા મૂંગાની શાળા અને લગભગ જરૂરિયાત ધરાવતા એવા તમામ વિદ્યાર્થીઓને, લગભગ સો જેટલા વિદ્યાર્થીઓને કપડાં વિતરણનું કાર્યક્રમ ખાસ કરીને કરવામાં આવ્યું છે. ત્યારે તે તેમની સાથે વાતચીત કરીશું કે શું તેમનું નામ છે, શું નામ છે આપનું, આપના ગ્રુપનું નામ શું છે, શું કાર્યક્રમ છે આજે,
અમારા ગ્રુપનું નામ છે અમારા ગ્રુપનું નામ છે વીર નરસિંહા સેના ચાંદખેડા. અમારા ગ્રુપ તરફથી આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે, અમાસના દિવસે બેરા મૂંગાની શાળા Ashram Rod ઉપર કપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. અમારા સાથી મિત્રો, અમને બધાનો એટલો સહયોગ મળ્યો છે કે અમે આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ કરી રહ્યા છીએ અને આવનારા દિવસોમાં અમારા ગ્રુપ વીર નરસિંહા સેના તરફથી આવું અવારનવાર કાર્ય, શુભ કાર્ય કરતા રહી કરતા રહીશું એવી અમારે બધાની અભિલાષા છે.
શું આ કાર્યક્રમ કેટલી વખત કરવામાં આવ્યો, શું પહેલી વખત કરવામાં આવ્યો આ કાર્યક્રમ અથવા કેટલી વખત કરવામાં આવ્યો છે?
નહીં, પહેલી વખત જ કરવામાં આવ્યો.
પહેલી વખત.
ગ્રુપનું આયોજન કર્યા પછી પહેલી વખત કાર્યક્રમ કરવામાં આવ્યો.
અચ્છા, આ આપના ગ્રુપનું આ સૌ પ્રથમ કામ છે જે આપ લોકો સો લોકોને કપડાં વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છો,
આ સૌ હા, સો લોકોને કપડાં વિતરણનું કામ કર્યું.
તો કઈ રીતના કાર્યક્રમ છે, શું કાર્યક્રમનું આયોજન રહ્યું, કેટલા લોકોને આમંત્રણ આપવામાં આવ્યા, કેટલા લોકો અત્યારે ઉપસ્થિત રહ્યા મુખ્ય મહેમાનમાં,
અત્યારે મુખ્ય મહેમાનમાં ત્રણ ધારાસભ્યો ઊભા રહ્યા અને એમાં એક બાબુભાઈ જમનાભાઈ પટેલ, જે દસકોઈના ધારાસભ્ય છે, મુખ્ય અતિથિ તરીકે એ લોકો હાજર રહ્યા હતા. એના સિવાય બીજા બે ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા.
કેવી રીતે વિચાર આવ્યો? આપનું ગ્રુપ ફર્સ્ટ ટાઈમ આ કાર્યક્રમ કરી રહ્યો છે, કેવી રીતે વિચાર આવ્યો સો જેટલા જે વિદ્યાર્થીઓ છે બેરા મૂંગા શાળા તે લોકોને કપડાં વિતરણનો કાર્યક્રમ કરીએ?
અમારું પહેલાંથી એક સારું એવું ફ્રેન્ડ્સનું ગ્રુપ હતું અને અમે અવારનવાર લોકોની સેવા કરતા હતા કે કોઈ બી ફંક્શન હોય તો અમે મદદરૂપ થતા હતા. તો અમે લોકોએ વિચાર્યું કે આપણે બધા મળીને, સાથે મળીને કંઈક સારું કામ કરી શકીએ, કોઈને મદદરૂપ થઈ શકીએ, એ એવા ઉદ્દેશ્યથી અમે લોકોએ ગ્રુપ બનાવ્યું અને અમે હવે ફર્સ્ટ પ્રોગ્રામ અહીંયા કર્યો છે અને આગળ બી આ પ્રોગ્રામો કરતા રહીશું.
શું લાગે છે, પહેલી વખત કરવાનું કાર્યક્રમ કરી રહ્યા છે, શું લાગે છે કઈ રીતના કાર્યક્રમ થશે આવનારા સમયમાં? આપ લોકો કહી રહ્યા છો તમામ જરૂરિયાત લોકો માટે અથવા વિદ્યાર્થીઓ માટે, એવા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે અમે કામ કરીશું, તો
તો એના માટે એટલે હજી આપણા જે રીતે આ પ્રોગ્રામ થયો છે એ રીતે આવી રીતે આવનારા જેટલા બી આવી રીતે પ્રોગ્રામો અમે એ રીતે સેટ કરીશું, એ રીતે આગળ કરતા રહીશું આવનારા પ્રોગ્રામો. અને જે રીતે અમે મદદરૂપ થઈ શકીએ જગતમાં લોકો જેને આર્થિક નબળાઈ હોય યા કોઈ બી નબળાઈ હોય, જે રીતે હોય, તે રીતે અમે મદદરૂપ બધાને થતા રહીશું આવનારા સમયમાં.
આવનારા સમયમાં? ચોક્કસથી ચાંદખેડાનું ગ્રુપ છે, અને તમામ લોકો દ્વારા આજે ખાસ કરીને સો જેટલા વિદ્યાર્થીઓ બેંગા બેરામુંગા શાળાના વિદ્યાર્થીઓને કપડાં વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. તમામ મુખ્ય ધારાસભ્યોનું પણ મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું. સો વિદ્યાર્થીઓને કપડાં વિતરણના કાર્યક્રમની ખાસ કરીને વાત અહીંયા કરવામાં આવી રહી છે. આવનારા સમયમાં આ ગ્રુપ આવી રીતે જ જરૂરી જરૂરી ધરાવતા એવા તમામ લોકો માટે કામ કરશે અને તમામ લોકો માટે મદદરૂપ થાય તેવા પ્રકારના સેવા સાથે આ ગ્રુપ આગળ વધશે તેવું પણ ચોક્કસથી તે લોકો ચર્ચા કરી રહ્યા છે અને વાત કરી રહ્યા છે. કેમેરા પર્સન ઋષિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.